એટલે કેટલા વાગ્યા તો સીધું હું બેવા જવાનું તું. ઓહો, આ તો 8 વાગવા આવ્યા હતા વાગ્યો. એટલે આ તો ટાઈટ લાગે, શેટર પહેરવા ગયું એકદમ. આ શેટર એક તો કેવું છે, પહેરતાય ફાવતું નહીં. છોકરાને કીધું કીધું સારું શેટર લાવજે, તો એ કેવું લાવ્યો છે. તે અંધારું છે, ફોનની બત્તી કરવા જઈ કીધું એક તો કેવું છે. અંધારું ખૂબ થઈ ગયું છે, આજ તો મોડું થઈ ગયું છે મારે.
મારે બેટું હવે ઘડીક બેસતા આવું જોપા ગાવડા ના આવી થોડી સોચી કરતા આવું ને હમણે કોક વાળીને જતું રહે. ખરેખર આજ તો એટલી બધી ઠંડી નહીં, પણ મારે બધું બે દાડા જબર પડી. પેલા આવી સારી વાત છે ને, મારા વર્ષે કઈ તો ગયા છે બીવો ના તો બીજા એક કે નહીં આવી તો ફાઇનલ છે, પણ મજા જે આવી તો આવી. મારે બેટું આટલામાં જોક બેસવા છે ને ઘણું આઘું નહીં જાવું. હું લાકડી સોપું મોટા વાગી મારું. મારા બેટા પેલા મોડા મોડા આવે છે, હેઠળ લેવા ટાઈમે કોઈ આવે એમ નહીં હોય. ડેટવા હળગીને રાખે ને તાન તો ચાપા આવશે. હવે મજાજી આવી જ નહીં આવતા શીખી. દેટવાય હળીઓ બે છે, દેટવાય હળગે જ નહીં હળગતું. દેટવાય હળગશે નહીં, કાટું છે. એ ખડી ફેલ છે મદાજીને કોઈ એક રી છે. મારું બેટે આ તો હળી એકે ભાગમાં નહીં લ્યા. હાય, હવે પેટી મારી બેટું હવે છે નહીં બીજી, કોક કરવું પડશે, ફોન કોકને કરવો પડશે પેટી લાવવાના કે પેટી છે નહીં. હલો, હા મદાજી, આપણે પેટી લાવી હતી, પોસ હળીઓ હતી બાળી ગયા છો, તમે પેટી લઈને આવજો. આલ્યા ગેમ જ નેઠ આવતા હશે ને. હોવે એ તો નક્કી નહીં આવી એ ના આવે. તમે પેટી લઈને હટ લઈને આવો હડો. સારું.
ચાણ આવી છે.
ડોશો ત્રણ હળીઓ આલી છે, પેટાય લાવતા નહીં. ત્રણ હળીઓ હળગાઈ રહ્યા છે. હવે ફોન કરે કે પેટી લેતા આ મારું બધું હારું હદરું સારું. એ તો કોઈ લાયા નહીં હોય, પણ મને તો હદરું લઈ જાજો. પેટી અમારી યાદ રહે, અમારે બેટું મફતનું તાપવું છે. અને આમાં તો પેલા ઝેણુપાની મફત ના આવી ગયા છે, વણ જોતી બેઠો. અને અત્યારે તો મારો બધો શિયાળાનું તો ઢાઢા પર નહીં પડ્યું હોય જનાવરો, બત્તી નાસીને હેડવા જો કે કેટલા તાપનું આયોજન રાખ્યું છે બધાને.
મારે બેટું આ ચેટલે ગયા છે ગઈ ચાણ આવે છે. મારી બેટી બત્તી જ દેખાય, પણ હવે ઐતિહાસિક બીજું કોક છે. ચાંદના આવે છે, આ હેડી નહીં જતા. પાદરવાનો પાડો.
ઓહો, ચમ કરવા જઈએ એકલા બેઠા છો?
અહીંયા એકલા જ બેહા કે તાન. એટલે પેટી,
ચમ ડોશો ઘેરથી પેટીઓ નહીં હાલતા, બીજાને ફોન કરીને પેટીઓ મંગાવો છો?
એટલે પેટી લાવી પણ હળીઓ બાળી દો.
જો ચેવડું મોટું યાદરું લાયા છો.
સારું કર્યું. ના પેટી લાવી હળગાવો તાન.
જો કને તમારે બળવું છે?
લાવો ના બાળશો તો પેલા તમે બળશો. બેહો બેહો. આમ ખાઈને આવ્યા પછી ખાધા વગર?
તમને ડોશીએ ખવડાવી છે, ખુશા આયા છો?
અમે તો ખાઈને આવ્યા.
શું ધોકા?
એટલે ખાવા
ઓવે મૂકું તો
તમારે કેમ કેમ હતું આજ?
તમારું મોઢું ઉતરી ગયેલું, ડોશીએ વાટકો સોડેલો લાગે છે. બોલો તો તપેલું સોડ્યું છે
અલ્યા વાત તો નહીં છોડ્યો. અલ્યા આ જેકેટ નહીં પહેર્યું, ટાઢવા આવે છે એટલે.
તે તમ પણ ડોશીને શું કામ પહેરાવો છો? તમે પહેર દેતા હોય તો.
અલ્યા ધોવા આવ્યું છે,
એ તો હવે અમન શી ખબર કે ધોવા આલ્યું છે.
તમે માનતા જ નહીં.
અમે ત્યાં થઈને નીકળ્યા તો વર્ગણીએ હુકાતું જ નતું
અને વર્ગણી ચો હુકવા છો?
તો ઘરમાં.
અમે ઘર ચડે હુકવા છો.
ઓવે પેલા બધાને ફોન કર્યો તો
અને પેલા બે તો નહીં આવી, ગગજીને તો નહીં આવી, જનુભાન બી, પણ એ ગેમ જ આવી તારી.
કેમ? તો ગેમરજીને ફોન કર્યો તો
ફોન અલ્યા એ થેલાનું ઠકાણું રાખે, ફોનનું છે ઠકાણું રાખે.
આમ કહેતા હતા કે હું આવ્યો.
કહેતા જ તમને ભેગા છે હતા
અને પેલાનું કોઈ વાત નીકળી કે ના નીકળી પાછી?
કની?
આ પેલું કોક કોક આયું, કોક આયું, કોક
અલ્યા કોઈ ના આવે, આપણે હોય શું આવે? હોય કોઈ આવતું છે? અહીંયા મારું બધું બળી ગયો.
તો વર રાખો કે નહીં?
અલ્યા મોંથી કોક ઉડે છે.
શું ઉડે છે?
અને તમે પેલું શું કહેતા આવી?
હા,
અહીંયા હોય ચો જંગલ બીજું હતું તો આવે.
અરે આવે, આ તો વળી ખેતર છે,
આપણા ગામમાં કોઈ પથારે ખાવા ના આવે. વાતચીત કરો,
પથરા તો નહીં, પણ આ તો મારો હાલ બટાકા બટાકા બધું આવેલું છે, મેકના લીધે આવે પાછું.
કોઈ ના આવે. જો તમારી પેટી,
લાવો ને કે આ ડોશી મારી મરશે ઘેર.
તમારે ડોશી એવી છે?
આવો હરાજ છે આમ તો પાછી
એવું છે એમ?
કોઈ વસ્તુ તો હાલતી નહીં, કોઈ નેટ નેટ લાવ્યો છું મુએ.
ઓહો, એટલે તાર તમે ચા ના લેટવા છો. મુકું ચમ ડોશી ઘરે ચા જ નહીં પાવતી ને મેલીને છું
જો ડોશી તો ઘેર શીરો કરી કરીને ખવડાવે છે.
તમન.
ઓવે
હવે એટલે મારું છે કોકના એ ચા ગોતો.
તો તમારી કઈ શું કે પેલા દૂધમાં છે ને પાણી રેડીને નહીં મળતા ને એટલે.
એટલે ચામાં વળી પેલા દૂધમાં પાણી વેડાતું છે.
એટલે ને તાણા. અને અમારે તો શું કે આખો દાડી બધા આવવા વાળા હોય એટલે પાણી દૂધ બે મિક્સ કરી નાખે.
ઓવે, તમારે હવે કોણ આવતું છે?
ઓહો, તમારે ઘેર નહીં આવતા એટલે અમારે ઘેર આવી છે.
એવું છે?
તાણી.
ભલે ડોશી ચા મિલીને પાવે.
હવે રાખો કોઈ બધે બાળવા નહીં.
તો શું કરવા લાયા?
એ તો પણ
તો તમારે નહીં બળવાનું કોઈ.
અમારે તો અમે નહીં બળવાનું. એટલે કેટલે રહ્યા પેલા તો.
એટલે શી કરી આવશે આબુ છે ને ફોન.
અલ્યા આયા.
એટલે હેડો ખેડો આ તો દેતવાય
એટલે હેડો કન તાન.
અલ્યા પણ આજ તો મોડું થઈ ગયું તું, મોડું થયું તું આજ તો.
ઓલે જવા આવ્યો. હે,
શું કામ કરતા હતા?
ચમ ડોશીએ ખાવા મોડું હજી તો?
ઓય લ્યા, ડોશી જીતી બહાર ગયો એટલે આજ ખાવાનું થોડું મોડું થયું તું.
હા, તમે તો પાલટી એટલે ફરવા મેલો.
એટલે પાર્ટીઓ નહીં, ઓને ડોશી હરાજ છે.
ચમ ના હોય
ઓવે.
અરે શું વાતો કરો એકલા ને એકલા?
અલ્યા કોઈક મહેમાન આવે ને તો રોટલા બનાવે ને ઘરનો રોટલો ના બનાવે.
એવું છે એમ?
ઓવે, અને ટાટો પડે તો કોણ ખવડાવે?
ના હોય
તો શું
ના હોય આમ તો એવું જ નહીં કરતી, આમ તો ઘડિયાળ છે.
આ ઘણી હાલત છે. અમન
તો કાલનો પ્રોગ્રામ એક એના ઘેર રાખો રોટલાનો.
અહીંયા શું પૂછે મારવું છે?
ચમ તમે કોઈ કોઈ ખવડાવી છે તાર?
અમાર ઘેર કોઈ રાખો નહીં,
શું ખવડાવે
એ ડોશી તારા, એ ડોશી આપણે ચો ઓળખે છે?
તમાર ઘેર રાખો.
અહીંયા? જબરે મન તો ઓળખે છે.
તો મને તો નહીં ઓળખતી. એટલે મહેમાનના મોહલે મોહલે ગવા અંગા ચીલે પીવે તમારે ખાવા થાય.
અહીંયા પણ એ ટાઈમ મળતો નહીં.
એક દાડો એ તો ખાવા સારું હાલ તો શિયાળાનું સારું સારું બનાવી ગોટા ને એવું, એટલે અત્યારે ખાવું હોય ને એટલું ખવરાય.
મન તો લાગતું નહીં.
એ ટાઈમ નહીં મળતો ને એટલું સારું છે. હોય
તમે પ્લાન રાખો કે તમારે કોઈક દાડો ખાવા થાય. આમ તો ડોશી તો તપેલા સોડતી તો છે હશે નહીં તમને.
કન તમને જોડા છે, અમને તો કોઈ સ્વાતી નહીં, ઘેર તો આવું છે.
તા આ કડવાજી તો કે છે.
અહીંયા મારે બધું દોસ્તનો બધા ત્રાસ જ છે.
હાચી વાત.
લોહી પીવી લોહી.
હા, કડવાજી તો કહે છે કે હકરી ચાય નહીં પાતી, ઢાઢો રોટલો ખવડાવે છે.
આ તો ફેંકું માણસ છે. મેં કીધું છે આ ફેંકું માણસ છે.
અહીંયા હું તમને કહું,
અમે તો કડવાજીની જ વાત હાસુ મોનો છે. હવે તમે તો આજ આવ્યા છો, હવે તમારી તો હવે ચી રીતની અમારે મોનવી?
આજ જો આ કળવાઈ કામ નહીં આવતો, હું
પણ આમાં તો કાયમ ભેગા નહીં થતા તમે.
એટલે એ આવી પણ તમારે પેલા બેસીને જતા રહી.
તમે નહીં આવતા.
એવું ચમ ઢબાઈ શકશું
ઓય ઓય, એટલે થોડા ઓય.
બીવે છે?
એટલે ઓય, પેલો કુંડ નહીં પેલો મારવા આવતો એ નથી.
ઓએ ઓહો,
એટલે શું એકલા,
આજની વાત તો ખબર જ નહીં હોય.
અહીંયા નહીં ખબર તાન તો એકલા આયા છે.
ઓને કાં તો ધોચું બગાડ જીતો હતો.
આજે તો ઘરે પડ્યા લીધો
હા, તો પાછું ધોચું એનું ધોશે કોણ?
ઈવન ડોશી.
ડોશીએ ધોકો મારીને ગાડી મેલે.
એટલે તને તો જે કઈ નાહી ગયા, બીજું શું
એટલે શું વાતો કરો છો એકલા એકલા?
આ તો અમારી વાત છે.
અમારી વાતો છે.
આમાં તો હફડાવો થોડી ગયો
એટલે તમારે ઘઉં ચેવા છે?
હમણાં આગો બેહવા જજો, થોડો તાપ પડે.
કહું તો જબરથી
એવું છે?
કેટલા વાયા છે?
2 રૂપિયા ઘણા નહીં વાયા.
બોરી જેવા હાલજો ને.
પૈસા આવશે તો આવશો.
અમે બોરી બટાકા હાલ છે, તમે ઘઉં હાલજો.
મેં આમ તો બટાકા વાયા છે.
વાયા છે?
ઓય તો વાયા છે.
અલ્યા મારે ત્યાંથી રાયડું લઈ જાય તો તમને.
આજ તો પેલું આવી છે ભીટકે ગયું તો એને ભૂકા કાઢી આ ઓરામાં.
પેલા મારે પેલા આ ઠપકો આલો છે ગગજી. મારા વર્ષા ઠેકે જો મારા પેલા અને ઠેલી એક ઓછી હાલવાની અને હીરો મારા હાટીની એક વધારે લઈને આવેલો છે. એની વાત આ મારા ચિયા બેઠા વાતો કરી જાવું પડશે, તાપવું પડશે.
મારે બેટું મારે તો વાઈટ છે જબર. રાયડાનો પણ ભાવ કેવો આવે
રાયડાનો ભાવ રહે.
અને માર તો વળી યાર રોજડો ઓળા ભાઈ નાખી છે.
એ શું વાતો કરો લ્યા?
અહીંયા
આ વાત સુખ દુઃખ ની થઈ છે.
તમને ખબર છે ગોમાં જીવ ખબર છે?
આવાના ગયા મજી
શું થયું છે?
એટલે આ ગોમાં ભરી શું કરે છે?
શું ડોહો મજી ગયું?
એટલે આ કૂતરું અડકાઈ ગયું છે ગોમમાં.
અલ્યા મરકી મર ડોહા,
અહીંયા તારી
આ એકલા ફરતા નહીં ને કઈડ છે પર.
તમને ઉડર્યા લાગે છે.
આ તમે દારૂ પી પીને ચોય પડતા નહીં ને તમારી મેડકી મળી નાખશે.
હા મદારજી, ઉડર્યા લાગે છે.
અમન અમન કઈ કશું ના થાય, અમન કશું ના થાય.
એટલે આ ડોહા હમુ બેસકી નાખો પડે સુલામ.
એટલે આમાં બે હોય. હા, ચેવા મેં કોઈ જોજો તમે.
બે વાયનું ભેગું મેકાય છે, નારાયણ નહીં હોય શિયાળો છે ને એટલે, અને પેલું મેકાય છે
ઓએ હાજી વાત. ઓએ
અમે ના મેકો, અમે તો નાવા દાયડી.
ઓવે પાછો
એવું છે.
તો લુગડા ચમ મેલા દાટસી?
ઈ તો દાગ રહી,
અહીંયા
મારે તો પેલી બાજુ હોય.
આ લુગડા ચમ મેલા દાટસી?
ઈ તો ડોશી હાબુ નતો ઈ દાડે.
તો ડોશી કે ઈટાળી ઘસી નાખવાની.
ડોશી મારા પાકે જ હાબુ લુગડે ના ધોવે.
એટલે આ ડોહા ઈટાળી ઘસી નાખવાની એટલે ફાટી જાય ને એટલે ડોશી નવા લેવા પૈસા આલે.
મદાજી એમ નહીં,
વાત પીવાના ભોબો પછી નવા કેટલા આવે?
પેલા થેલીના હાબુ ના વાપરી.
ઓવે પછી ચોથી ડોશી હાબુ આલે લુગડા.
અહીંયા વાન તો શેમ્પુ નાખી નાખીને ધોઈ આલે
શું
શું શેમ્પુ નાખી?
લુગડા.
પેહાનું સોણ બુઝડતી હોય તો સારું છે.
હાજી વાત.
મારે બેટું બધાને ડોશી એવી મળી છે.
ના હવે અમારી જેવી ડોશી ના તમને મળે.
એ સો મારી થોડું ફૂંકજો.
ચમ?
માર ડોશી
હા,
એ ટાઈમ કોણ જેવું ઉંમર છે કોઈને ખબર આવે? બોલો.
અઠ તારું ભલું થાય તારું. હું તો વળી કીધું કોક ડોશી હારું હારું ખવડાવતી છે તાણી.
અમારે હવે કેવું કહો,
આ માન તો કેવું લાગે જીગીધું જીમો માળે માળે ખવડાવતી હશે.
તે પણ મરસું જ ખવડાવે ને. આ પીવાના પૈસા મળે છે, ઘરમાં શેમન લાવવાના મળતા નહીં, તો ચોથી હારું હારું તને ખવડાવે.
ના એવું તો પણ ક્યાંથી હુજે?
તમને કહું, પીવાનું એક દાડો પડ્યું રે પણ શેમન લાવ હું
એક દાડો ખાવાનું પડ્યું રે પણ પીવાનું તમારે ના પડ્યું રે.
આરામ જો શ્યામન લાવતા હોય તો
ઉભા રહો, તમને વાત કહું.
કો
અમે તમારી આવા, તમે કદી રકમી ભરી ચા નથી પાવતા.
હા, ચિયા દાડે મેઢા તું મારા ચા પીવા આવ્યો?
તમે અમારી આઈને લેડી દો છો અને કે ચા દાડો નથી પીવા અમે આયા.
અહીંયા તમારી એની મારા એ દાડી આવે છે લેરવા ચા.
એ પીવા ભરી બે ટાઈમ વહેલા આવે મારી અને હોજ ના આવી ચા પીવા, મને ખબર છે.
આ મારા બેટા મારી આબરૂ કાઢી બધા ભેગા છે.
હોજ પડીને આવતા રહેતા છે ની.
મારે
અહીંયા ચાના ટાઈમે તો ટસ હોય
ડોશી પોણી જેવું મજૂર કરીને ખવડાવે અને હું એને પોણી જેવો ચા.
હો તો તમારે હારું વળી રેડા જેવો હોતો હશે.
એના કરતા ઉકાળો પીવાનું ચાલુ કરી ગયો.
તમારા જેવા તો 560 આવી છે બેવડા મારા, એ બધાને ચા ના પાવાની હોય. આ તમારા ભાગડીનું મન હોય છે ને એટલે ખાલી આવન ચા પાણી કરાવે છે.
તો અમે તમારી પાઘડીનું મોન નાખો છો.
ના તમે ઉકાળો કાલ તો ઉકાળો પાવો છો તમે.
એમ નહીં,
ઉકાળો પાજો પણ ચા તો પાજો.
આ તો પણ જો આરામ કોઈ ચા ની રકેબી પકડાતા હોય તો.
અહીંયા પણ હું એટલા દાડા જો ચાની રખી ચીવી હોય.
એ સાચી વાત. અને બસ કે મારા છોકરાને હગું નહીં થતું, ચોથી થાય કો?
હાચી વાત, એક નંબરની વાત કરી તમે.
શું કેવું કરવાજી?
અને હાસી વાત છે પણ હવે
બધું કે મારા છોકરાને હગું નહીં થતું.
છોકરો તો તમે નહીં પરણાયો ને એવો હું ધામધૂમથી પરણાયો.
એટલે આ મારે હગું કર્યું તો તૈયાર નહીં.
એમ નહીં ગેમરજી,
ચોકણ
ગગજી અમારે કરાવી ગગજી.
ચોકણ
અહીંયા
એ તો કહ્યું તમને કહેવા પરું. અમે તમને નહીં કર, તમે ના નહીં ભોગો મારો ફરો, અમને ખબર છે તમે ભોગા મારો ફરો જ છો.
તારી અમે તો ભોગા વાળા જ દેખાતા છે.
સાચી વાત ને ભગુભા?
અહીંયા તમે બે
હાચી વાત.
આ ભોગા મારવા વાળા તો આકરા બે બેઠા હિરાય છે.
ભબચેલા છો.
અમે તો એવું કોઈનું ખરાબ નહીં વાંચતા.
એટલે કરવાજી તાર હું એને બાપડા છોકરાને જો કરાવો હગું તમે.
હા અહીંયા પણ ચાની રખી ભરીને આજે કોઈ દાડો હવે
એ તો હવે પાછી તમે કરાવો એક દિન દાડો.
એમ નહીં પણ ગેમરજી મારી વાત સાંભળો. અરે ચોક રાવણામ જ્યાં હોય કોકના જોવા હોય તો 51 રૂપિયા ખાલી પેલું કરી.
હાથ ગણો 51 રૂપિયા એટલે કોઈ
હા 51 રૂપિયા.
મારા એ અત્યારે કેટલું બોલે ખબર છે કરવાજી?
દાડો 100 રૂપિયા.
તમને ખબર મારી 11 રૂપિયા આજ ગણું કરેલું છે વાયની પેલા.
અહીંયા અલ્યા 11 12 મેલો ને તમને આજની વાત કોઈ ખબર છે?
તો તમારે શું હારા હારા 51 રૂપિયા બોલો. શું છે વાત?
શું છે વાત વળી આજની?
અલ્યા તમને નહીં ખબર?
કોઈને મફત દારૂ આવવાનું ચાલુ કરી શું?
પણ હોય તો ચોથી ખબર હોય, હારો અડ્ડે પડ્યો હોય.
અલ્યા અલ્યા મરી દો મરી દો, તમે બે બે મરી દો. હું તો કહું તમે ચો રહો?
કેમ અમે શું કહો?
અરે આ બેસકી હમું વાત તો ભર
મારા તમે
અલ્યા કોક જનાવર આવ્યું છે, કોક જનાવર આવ્યું છે.
કે તારું ભલું થાય તારું મૂર્ખા
અમે છે બીવો, અમે તો જનાવરને મહિના કહેવા છો.
અલ્યા જાનુભા અને ગગજી માતકન આવ્યા હતા, અમે બે હતા.
અમે ના બીવો,
અહીંયા તાને શું જનાવર આવ્યું છે?
કેવું?
અમે જનાવર ના બીવો.
અહીંયા કારું છે ને મોટું મોટું છે મારું બધું.
એટલે આ જનાવર જો અમે જ અમે જ જનાવર બીવરાવે.
હોય ને. હજી ભટકાણું નહીં તાણી ભટકા ને તાર ખબર પડશે કે કેવું જનાવર છે.
આજ ખબર આજ અને આજ ભટકાય ને હું તો કહું.
આ ડોશીને કોઈ ધુવાણો લોહી પી જાય છે આખો દાડી.
અને તમે ભાડ્યું છે કે નહીં ભાડ્યું?
અરે મી નહીં ભાઈ, જાનુભા ને ગગજી બે આવ્યા હતા. મને કે જનાવર આવ્યું છે.
ઓહો, પણ ગાજી તો પેલા મને ખેતરમાં ભેગા થયા હતા એટલે હેરા તો પડ્યા હતા.
હા
અને એને મને કીધું તું કોક આવ્યું છે કે કાળું કાળું છે ને મોઢું લાલ છે કે.
હોય.
અને બે ફોન છાતા છે
એટલે શું બે ફોન થઈને પડેલા. કીધું આ તો ઠેલી પી ગયા લાગી છે.
તો લ્યા કડવાજી વાત તો હાસી નહીં કહેતો તો કે હું એકણ બે ફોન થઈને પડ્યો તો મને ખબર નહીં રહી, પણ શું જનાવર જતું રહ્યું.
અહીંયા પણ આપણે
બે ફોન થઈને તો પડ્યા હતા હેરા મુજો ને તાણ. પછી મેં કીધું તમે ઠેલી પીને પડ્યા છો તો કે ના, હું તો કે
અલ્યા પણ આપણે તો
ઉભા રહેજો એટલે બત્તી નાખીને જોવા દેજો, કોઈ
12 મહિનાથી બંધ કર્યો.
અને તમે મોની જીવન કેવું?
આવતું જ નહીં હમણાં.
ના હું તો કોઈ એમને કીધું ના હોય.
અલ્યા અમે મોનતા નહીં પણ તો થોડાક શેતુન જજો. આ તો ના કરે વળી કરે અને પછી આવી જાય તો વખો પણ આવે.
હોય આ તો કઈ જ ના થાય તો પછી ધોતી પકડીને ઉડવા વાળી કરાય, બીજું કઈ ના કરાય.
હોય
મદારજી તો હવે ચારમ નહીં થઈ ગઈ, વાત હા પાકી.
તમે ઘરે જઈ કે હો?
કોણ મો?
હા
એટલે પણ મદારજીની વાત તો કરો.
પણ હજી અમે તો ભાડ્યું નહીં એટલી કદાચ બીક શાની લાગે અમને.
આજ હું કહો મુંજી ની કોઈ એકલો હું.
કોણ કેમ?
એટલે મને બીક લાગે એમથી.
અલ્યા એ એમ તો એવું શું કે તમારે કને જ આવશે.
ઓહો હો,
અલ્યા પણ હમા બેહો કે શું આમ કરો તમે?
એટલે મને બીક લાગે છે.
એટલે પણ ઓય નહીં આવે, અમે નહીં બેઠા હાલ તો.
ઓહો, અમે નહીં બેહી રહ્યા.
મદારજી, આજનો દાડ મારે ભેગું ઊંઘવા આબુ છે?
હા. ના રે.
હું આવું ને, હું આવું અંદર હું નહીં.
આ દારૂડિયાને લઈ જો.
ના ના, એનું કામ નહીં.
એટલે મારે અમે બીજું મોં આલ્યો છે, ના આલ્યો ભલે હું જવાનું જ્યાં તો વાટમાં.
ઓય હુઈ જતો.
મારે તો આલ્યો કે ના આલ્યો, પણ છૂટું તપેલું જાતે પેલા આલશે.
તે ગેમરે તાણ ઓય કણ હોઈ જો. ઓય અમાર સોચિત્રી ઓય ગાવડા આવી ખૂંદીન તો હેડે જ હોય.
મારું શું કહી જાય, હું ઊંઘો.
આ વાસમાંથી આ ફેટલો તો જાય આ દારૂડિયાનો.
અમે એકલા દારૂ પીવા, ગગજી પીવી, પેલા પી ભગી પીવી ને બધા પીવી, કોઈ નહીં.
આ તમારા દારૂના નોમથી તો છોકરાનો હગા નહીં થતો.
એટલે ગગજીએ તો બંધ કર્યો.
તમારા છોકરાની વાત કરો, આપણે તો છોકરા હગું થઈ ગયું.
ચોક ચિયા ગોમ.
એટલે ઓય કોઈ કહેવાય ના કહેવાય.
ના કહેવાય લ્યા, આ તો ભગોમાં આવી.
લે તમે બેહન લ્યા કહેવા જો કન પણ.
મને આવે છે ઊંઘ, હું
મારું શું, મને તો હવે લાગવા મળી છે બીક. આ કોક કરીને હજી ઊભું થવું પડશે. એટલે મદાજી, તમારે બત્તી આલો કે આજનો દાડ જોઈએ, બત્તી લાવવું ભૂલી ગયો છું.
હા. ચમ બત્તી? એટલે આપણે ભલા મણો અંધારા હેડ્યા જો કન.
પણ ખેતરમાં આમ જોવા બત્તી જુઓ ને,
અત્યારે તારું ભલું થાય મારી કન.
આ એગારામ ના પડી બત્તી આલો આજનો દાડ
મોટું બાળી રે.
અને આ લોકો તમે તાન બીવો ને.
લો લઈ જો. હવાઈ પાછી પાછી મોકલાવજો ને ડોશી કોક હંતાડી દે છે ગોદડામ.
અલ્યા એ ભગુભા બીવાતા જ નહીં.
એ જ હું છોકરાને મેળ્યો. હું પીવું, મારું નામ છે ભગવાન, હું નથી કોઈનો હાગો.
હા
ભૂત આવે તો ભૂતને ભમાઈ નાખું.
એવું તાન જો તાન તારે.
ઘેર જઈને પેલા ગાભો ભમાવજો ઢાઢ નો.
એ ઉભા રહો, તમે ઉભા રહો ને હું આગળ આવું. તમે ના
એટલે નથી આબુ તારે.
એટલે અને લઈ જાઓ અને એ
તમે તુચ્છ બગાડ્યો.
અત્યારે તારું ભલું થાય મૂર્ખા પડે.
પણ મને ઊભું થાય દાજી
એટલે પણ નથી આબુ તારે.
એટલે આ બુધન
નાખી.
એટલે નથી આબુ કઉ છું.
મંદાજી તને હવે મુએ જવું ઘરે.
ચમ બેહું નહીં?
અરે મારે 100 વાગે ઢોરો દુવાનો છે.
આના શીખે ચોથી લીલા લીલા હાથરા લાયા છે, ધુવાણો જ છો છે.
અને કોક છો લો
અમે પેલા બે નેઠ મૂર્ખા જ્યાં છે.
ઓવે લો તો વહેલા ભેગા થાય ને પેલાનું કોક કરો તાન વહેલા ન કારે બીવેન મરી જાય.
હારું હડો તાર. ઓવે.
કો તો જૂઠું પાડવું પડશે કે નહીં, કો તો પકડવું પડશે, કોક કરવું પડશે.
હા હા, મારી બેટી હમણાં બે દાડે ઝાડી ઓછી નહીં.
ત્યારે તો ઓછી છે.
ઓવે લ્યો હડો તાર.
લો હડો.
એમ તો એમ તમને બીક લાગે ખરી?
અમન બીક ના લાગે, અમન બીક ના લાગે.
અલ્યા પણ મને પાડશો તમે. હા,
અમારે આ નશાનો પાવર, અમન બીક ના લાગે.
ફૂલ. એમ તો કોઈ ચેટલી ઠેલી સાચી
માતા જોગન કહું, મારા બૈરા જોગન ઘણી જ નહીં, ઘણી જ નહીં, પણ પોચ પીધી હતી.
ડોશી બાપ
કેટલી પોચ?
વાસ પી ગયો પાકે કણી. મેં કીધું 2-3 નું એવરેજ હશે.
ના, ઘણી આપણી નહીં પીધા. આપણે ટાઈમ પ્રમાણે પીવા અને આપણે એ આ ઊંઝા
આ તમે ઊંઘો તા, હું ખેતરમાં જુઓ.
બીવા તમે મેળવા આવું કહેતા હોય તો.
ના ના, નહીં પીવા તો.
ઓવે તો કેટલા દો?
એટલે હવે ગમે જે આવું નહીં.
ના ના, મેં આ ઊંઝે આવે પડી ગયું. મેળવા આવું.
મેલવા નહીં આબુ.
તમારે ઊંઘવું હોય તો હોય જો, પથારી કરી આલું કહેતા હોય તો.
ગોદડો ક્યાં લાવજો?
આપણે રાજીને પથારી જમી.
તારી પથારી તો પથારી હટ, તારું ભલું થાય.
હોય શકે.
કે હંગાશ આવું. હવે મારી મન તો લાગવા માંડી છે બીક. અને બે કોર છે વાય, અને વાડે પાછી કોઈ દેખાય એવી છે નહીં. જો આવ્યું તો આજ તો 100% તુચ્છું બગડવાનું છે. એ દેખાતું જ નહીં ને. બે છે જ નહીં, પણ હવે આ તો મારે હવે મને તો જબર બીક લાગે મારો શું. હા, હવે શું આવે છે? રામ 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 રામ, જય હનુમાન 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 ચાલીસા ગાવાજો. જય હનુમાન જ્ઞાન ગુણ. એ આવ્યું ભાઈ. લે, ચેક તો કરવું પડશે હો. મારું શું આવ્યું? લે ખાઈ ગયું. લે આ તો ચીડે ચીડે આવે છે. લે ગેમરજી, ઉડજો ઉડજો. લે ખાઈ ગયું ખાઈ ગયું. લે આ તો મારા ચીડે ચીડે આવે. આજ તો મને વેચે ને, આજ તો મને મહી નાખશે. લે લે આવજો આવજો, લે આવજો આવજો, લે આવજો ગેમરજી ગેમરજી. લે ચીડે આવે રૂ. લે ગેમરજી,
હા, શું જોઈએ?
લે પેલું આવ્યું.
શું કૂતરું?
અલ્યા પેલું કાળા કાળા લુગડા વાળું આવ્યું. લે ઉડો ઉડો, લે અલ્યા ગેમરજી.
અલ્યા અલ્યા કૂતરું છે તો કાળું કૂતરું છે.
અલ્યા પણ આમ જુઓ ખરી. લે ઉડો. લે મન તો હેડવા જો, વાઈન વાજે નહીં રહેવું મારતો.
અલ્યા કૂતરું વાણ પડી એવું લાગે છે મારે. હવે કૂતરું હોય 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 જુગે આવે તો આજ તો ભાજી નાખું. આ ભાઈ એને આ ભાઈ. અલ્યા હોય, અલ્યા કૂતરું તો આવ્યું ને બોલા સોય ગયું. ખાઈ ખાઈ.
આયો આયો, અહીંયા ખાઈ ગયું, ખાઈ ગયું. અરે હવે એટલે ભગવાન ભરે તો આવી આવી, આવ્યો આવ્યો, એટલે ખાઈ ગયું, ખાઈ ગયું.
ખાઈ ગયો.
હે, ખાઈ ગયું બાબા રે, ખાઈ ગયું. આવી લે, આવ્યો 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 આવ્યો.
હું નતો કહેતો,
અરે આવ્યો, ઉડો આવ્યું છે ભગવા.
હું નતો કહેતો તમને વાળી કરો છે.
હું નતો મને એટલે ખાઈ ગયું છે.
અલ્યા હું તો બત્તી ચોક નાખી, હું તમને નતો કહેતો પેલા ઉડ્યા તો આવી હળ્યું કરો.
એટલે અમારે તો નશો ઉતરી ગયો, નશો ઉતરી ગયો.
અલ્યા
એટલે મદાજી વેલા હળો હળો. એટલે આવ્યો, ખાઈ ગયું.
અલ્યા એ પણ આ તો પેલો ચાડ્યો છે, પાયો કોટા ના હોય.
એટલે આ મદારજી મારા બીવરાયો કરી દે. હેડ દો, હેડ દો વચન બાદરા.
અરે ખાઈ ગયો, ખાઈ ગયો મદારજી, ઉઠજો ઉઠજો.
એટલે ઉડો મદારજી, ઉડો.
અલ્યા પેલો અમન મેઠે ને એ મદારા ઉઠકી.
એટલે મદારજી ઉડજો. એટલે મદારજી ખાઈ ગયું. એટલે ઉભા થો, ખાઈ ગયું. પેલું આવ્યું, પેલું આવ્યું છે.
અલ્યા પેલું આયું, પેલું આયું.
અઠ તમારું ભલું થાય મૂર્ખો, અત્યારે તો ઊંઘવા દો.
ના, એ હમણાં આવે ભગવાન.
અલ્યા પણ પેલું આયું કાળું લુગડો વાળું,
એ હળવા પડો, મારી માળી ભાઈ નાખશો.
પેલું કાળું લુગડો વાળું આયું.
નાટક તો હોય કણ ડોશ હોય, ડોશીના ત્રાસથી હોય કણ માળી બનાવી છે, એ ભાગવા આયા છે હોય.
એ હા, હું નતો માનતો ને, મારે તો નશો ઉતરી ગયો.
એ મોટા સી મારે મોટું ચેડે મોટું
એટલે પણ તમે જો હવે
કને બે મુઠા તો તમારા છે.
એટલે આપણે વાતમાં આવ્યું તું, હું ઊંઝો તો.
ઓ તારી અને મારા મૂર્ખાનો દારૂ ચાણ ઉતરી ગયો.
પેલો ચેડે શું તો શું યા વાટમાં.
ચોકણ હેડજો, નક્કી કરવું છે બધાય કે ખાઈ ગયું ખાઈ
તમે જો
અમાર નહીં આબુ,
ગયું.
અમાર તો નહીં આબુ.
અમાર નહીં આબુ, અમાર નહીં આબુ.
ઓય તમે જો, અમે ઓય રહ્યા. હો ઓય તમે જઈને આવો, અમે ઓય રહ્યા.
હું મારે અહીંયા તો ઊંઘું.
મૂર્ખા તો માળી ના ભાગતો.
આ ધોકો જો તો એટલે લઈ દો.
હા, નહીં જાવ, રાજો, એ રવા દો મદારજી, રવા દો તો.
ઓય મદાજી રેવા જો, આ ધોકો જો.
ચેક તો કરવું પડશે. લાવ તો.
એ એમ એ ગેમરજી હુઈ જાજો.
ના, પેલા એકલા જાય, એકલા ના જવા જેવું હોય. પાછા વાળો, પાછા વાળો.
આપણે બે બે
મદારજી રવા દો, મત દો.
માર કેવું માનો
ના, આજ તો ચેક તો કરવું જ છે. બધા કહે છે કે ખાઈ ગયું ખાઈ ગયું, ચેક કર્યા વગર નહીં રહેવું.
તો તમે જાતા હો, અમે ઊંઝા.
એટલે મારી બેટી ભાગડી ચેમ પહેલથી છૂટી જાય છે? કોક નવું થવાનું લાગે છે.
મદારજી હાથ આવજો.
સારું, તમે મારી ના ભાગતા, હું ચેક કરીને આવું.
હા હા, અમે ઊંઝા.
ચીકોરા હતું
આ વાટમાં પેલા આપણી, હા, ગમમાં અમે જાય, વાટમાં હતું.
વાટમાં.
અમાર ક્ષેત્રમાં જાય ની.
સારું સારું, ચેક તો કરું. મારા બધા વાયર એટલે આપણે અરે ગોમમાં કહેતા ને, આ તો ચેક તો કરવું જ છે વળી. તાર આ એ મદારજી છે, ચોય પાછા તો પડતા જ નહીં. આ ચોકન કહેતા હતા, મારું બધું ચેક તો કરવું જ પડશે. ના કે આ મદારજી ને આખા ગોમમાં અરે આબરૂ કાઢી કે મદારજી રાચે મેચા તાચે આવતા રે પાછા ટબીન. ચેક તો કરવું જ છે. આશી રાજ ફરવું છે પણ ચેક કર્યા કરનારું, ભલે રાજ ખરાબ થતી. મારા બધા કહેતા હતા એટલે તો આવી ગયો, પણ ચોય દેખાતું નહીં. એના પગ તો પગ પર કૂતરા નહીં પગ નહીં હોય તો.
આ મારો બનાસકોઠો આ.